અરિહંત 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 અરિહંત.
અરિહંત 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 અરિહંત.
વાસુપૂજ્ય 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 ભગવાન.
વાસુપૂજ્ય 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 ભગવાન.
મહાવીર સ્વામી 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 મહાવીર સ્વામી.
મહાવીર સ્વામી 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 મહાવીર સ્વામી.
ગૌતમ સ્વામી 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 ગૌતમ સ્વામી.
ગૌતમ સ્વામી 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 ગૌતમ સ્વામી.
ગુરુદેવ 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 ગુરુદેવ.
ગુરુદેવ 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 ગુરુદેવ.
આત્મા છું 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 આત્મા છું.
આત્મા છું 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 આત્મા છું.
ઓમ ઐં નમઃ.
ઓમ ઐં નમઃ.
ઓમ ઐં નમઃ.
ઓમ ઐં નમઃ.
ઓમ ઐં નમઃ. ઓમ હ્રીં નમો નારાયણ. ઓમ હ્રીં નમો નારાયણ. ઓમ હ્રીં નમો નારાયણ. ઓમ શુદ્ધાત્મ સ્વરૂપાય નમઃ. વિશ્વોપકારકી ભૂત તીર્થકૃત કર્મ નિર્મિતિ સુરાસુર નરૈ પૂજ્યો વાસુપૂજ્ય પુનઃ. ગત બે દિવસો દરમિયાન આપણે હે પ્રભુ મને આવો જ બનાવજે શીર્ષક હેઠળ એક સાધ્વી ભગવંતનું ઉત્કૃષ્ટ કોટીનું ઉદાહરણ આપણે જોયું. બ્રહ્મચર્યની શુદ્ધિ માટે એમની કેટલી બધી તત્પરતા હતી કે જ્યારે દેવ દ્વારા જાણવા મળ્યું કે ત્રીજે ભવે મોક્ષ અને બીજો ભવ દેવ તરીકેનો, એટલે એ પણ એમને ખટક્યું.
અને આગળ જતા પછી આપણે એ પણ જાણ્યું કે પોતાના પાંચ પાંચ શિષ્યાઓ થઈ શકે એવી પૂરી શક્યતા હતી, છતાં પણ એમણે પોતાની એક પણ શિષ્યા ન બનાવતા પોતાના વિશિષ્ટ ઉપકારી, જેમણે પોતાની ભયંકર માંદગીમાં ખૂબ સુંદર સેવા કરી હતી, એવા એ મોટા ગુરુ બેન, એમના જ પાંચે પાંચની શિષ્યા બનાવ્યા વગેરે વાતો આપણે જોઈ. અને આ આખી ઘટના એક મુનિવર, વિદ્વાન અને વિશિષ્ટ મુનિવર, કયા મહારાજ સાહેબને કહી રહ્યા હતા? ગુણહંસ રત્ન નહીં, ગુણહંસ વિજયજી મહારાજ. કોના શિષ્ય ગુણહંસ વિજયજી મહારાજ એટલે પૂજ્યપાદ સંન્યાસ પ્રવર્ષી ચંદ્રશેખર વિજયજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન. છેલ્લા થોડાક વર્ષથી જેઓ દક્ષિણ ભારતમાં બેંગ્લોર, મદ્રાસ કે હૈદરાબાદ, વિજયવાડા વગેરેમાં ચાતુર્માસો જેમના થઈ રહ્યા છે, જેમણે અનેક અદ્ભુત સુંદર ગ્રંથો રચ્યા છે, ઉત્તમ સંયમી મહાત્મા છે. એમને આખું આ એમની આખી વાત વર્ણવી. કયા ગામમાં વર્ણવી હતી? હે, ઉત્તર ગુજરાતમાં બે જ અક્ષરનું નામ છે, ડીસા. ડીસામાં વર્ણવી હતી. અને એ સાંભળીને પછી ગુણહંસ વિજયજી મહારાજ સાહેબે થોડા દિવસમાં આ ઘટનાનું આખું આલેખન કર્યું વિરતિયુત માસિકમાં મૂકવા માટે. એ ગામનું નામ શું હતું જેનાથી પશુ વગેરેને બાંધી શકે, બાંધવામાં આવે, એને શું કહેવાય? દોરડા. દોરડા ગામમાં આ દ્રષ્ટાંતનું એમણે આલેખન કરેલું. અને અહીંયા લખે છે હવે કે અહીં સુધી તો એ મુનિરાજે કહેલું, હવે ગુણહંસ વિજયજી મહારાજ આ સાંભળ્યા પછી પોતાના જે વિચારો એ હવે અહીંયા રજૂ કરી રહ્યા છે કે આ ઉત્તમ સાધુજી ભગવંતના દર્શનનો લાભ મને પણ મળ્યો છે. બોલો, સાધુજી ભગવાનના દર્શનનો લાભ મને પણ મળ્યો છે. જનરલી સાધુજી ભગવાન તો સાધુ ભગવાનના દર્શન કરે એમ કહેવાય, બરોબર ને? પણ અહીંયા લખે છે કે આવા ઉત્તમ સાધુજી ભગવંતના દર્શનનો લાભ મને પણ મળ્યો છે. એમનું નામ અને સમુદાય પણ જાણવા મળ્યા છે અને ઉપયોગમાં રાખ્યા છે. કોઈને પણ એમના દર્શન વંદનની સાચી ભાવના હશે, કુતૂહલ વૃત્તિ કે પરીક્ષા વૃત્તિ નહીં, તો ચોક્કસ એમની ઓળખાણ એ પૂછનારાઓને આપીશ. એમને આવા આત્માઓ જનરલી થોડા ગુપ્ત રહેવા ઈચ્છતા હોય, એટલે બહુ જાહેર થવા ન ઈચ્છતા હોય, એટલે કે જાહેરમાં નથી લખતા. અહીંયા બહુ જિજ્ઞાસા તમને હશે, પૂછશો કે પૂછાવશો તો તમને જરૂર આપીશ. અને હવે આપણે કાંતિભાઈને કહીશું કે જરા આપણને જાણી બતાવે. ગુણહંસ વિજયજી મહારાજનો સંપર્ક સાધી, એમની સાથે કોઈ પણ ભાઈ હોય એનો સંપર્ક સાધી અને આ સાધ્વીજી ભગવાનનું નામ અને કયો સમુદાય છે એ હજી હવે ખબર પડે ધીરે ધીરે.
એમના ક્યાં ચાતુર્માસ છે?
એમને કદાચ પોતાને ખબર ન પણ હોય, ધીરે ધીરે ચોમાસાના લિસ્ટ બહાર પડે ને, ખાસ કરીને પર્યુષણ પછી તરત સમગ્ર જૈન ચાતુર્માસ સૂચિ, જેમાં શ્વેતાંબર, દિગંબર, તેરાપંથી, સ્થાનકવાસી ચારેય ફિરકાઓના પ્રાય કરીને બધા જ સમુદાયોના સાધુ સાધી ભગવંતના ચાતુર્માસના એડ્રેસ વગેરે હોય છે. હા, કોઈ કોઈ બે ચાર સમુદાય એવા છે કે જે પોતાના સમુદાયનું લિસ્ટ મોકલતા હોતા નથી, તો એ કદાચ ન હોય એવા, બાકી તો લગભગ બધાનું હોય છે. એટલે તે વખતે આપણે એના દ્વારા જાણી લઈશું. પણ અત્યારે ખાલી નામ ને સમુદાય જાણવા મળે તોય સારું. અને ઘણાને એ મળ્યા પણ હશે, પણ આ આવા છે એ રીતે નહીં મળ્યા હોય, એમનો શું વિશેષતા છે એ રીતે ખબર પણ નહીં હોય. ગઈકાલે જસવંતપુરામાં પૂજ્ય આચાર્ય શ્રી મુનિચંદ્ર સુરીજી મહારાજનું પુસ્તક પ્રસંગ, એમણે પ્રસંગ એટલે દ્રષ્ટાંતોના ઘણા પુસ્તક બહાર પાડ્યા છે, એ હાથમાં આવ્યું અને એમાં એક વાર્તાના છેડે ઉપદેશ આપેલો વાંચ્યો કે જગતમાં જેમ સેંકડો ખરાબ પ્રસંગો બને છે તેમ ભલે થોડા ઓછા છતાંય સારા પ્રસંગો પણ બને જ છે. આપણે સારા પ્રસંગોનો ફેલાવો કરીએ. અને આ વાત મને ખૂબ સાચી લાગી. સંયમીઓના છાપામાં ચડતા ખરાબ પ્રસંગોને પ્રસારવાનું બંધ રાખીને મારે તમારે સૌએ એની તરફ ઉપેક્ષા કરીને ચારે બાજુ સારા સાચા પ્રસંગો જ ફેલાવવા જોઈએ. એમનો ત્રીજા ભાવે મોક્ષ થાય કે ન થાય, પણ એમની ગુણવત્તા નિહાળીને હર્ષના આંસુ સાથે, હર્ષ તારું નામ ઘડી ઘડી આવી જાય છે, હર્ષાશ્રુ સાથે તથા બીજા સ્વદોષના દર્દાશ્રુ, દર્દ પોતાના દોષો, અગણિત દોષો એને જોઈને એકદમ અંદરમાં ખેદ થવો જોઈએ અને એના આંસુ, પશ્ચાતાપના આંસુ સાથે જો આપણે એમને અનંત સહ વંદન કરશું તો કદાચ આપણો જ ત્રીજા ભવે મોક્ષ થઈ જાય તો નવાઈ નહીં. હા, એમને તો દેવાત્માએ કહ્યું છે થવાનો છે, ભલે ભલે થાય કે ન થાય, પણ જો આ દ્રષ્ટાંત સાંભળ્યા પછી અહોભાવથી હર્ષના આંસુ થશે અને બીજી બાજુ પોતાનામાં રહેલા કેટલાય દોષો એ તીવ્રપણે ખટકશે, એનો પશ્ચાતાપ જાગશે અને એ પશ્ચાતાપના આંસુ જો સરી પડશે તો પછી આપણો જ કદાચ ત્રીજા ભાવે મોક્ષ થઈ જાય તો નવાઈ નહીં.
શ્રી કૃષ્ણે દુર્યોધનને આખી અયોધ્યામાંથી સારા માણસો શોધી લાવવાનું અને યુધિષ્ઠિરને ખરાબ માણસો શોધી લેવાનું કામ સોંપ્યું. સાંજે બંને પાછા ફર્યા, પણ એમના લિસ્ટમાં એકે નામ લખાયું ન હતું, કારણ કે દુર્યોધન કહે મને કોઈ સારું મળ્યું જ નહીં, બધામાં કંઈક ને કંઈક કંઈક ને કંઈક કંઈક ને કંઈક દોષો જ હતા. દોષ દ્રષ્ટિઓ તો આવું થાય, બરોબર ને? અને એને સમજાવવા માટે નાનપણમાં આપણે ભણતા હતા ત્યારે એક વ્યંગ્યાત્મક કવિતા કવિ દલપતરામે લખેલી, કોઈને યાદ આવે છે ને? એકાદ પંક્તિ યાદ આવે છે? ઊંટ કહે આ સભામાં વાંકા અંગવાળા ભૂંડા, ભૂતલમાં પશુઓ ને પક્ષીઓ અપાર છે ને બગલાની ડોક વાંકીને પોપટની ચાંચ વાંકીને ભેંસનો તો માથે મોટા શિંગડાનો ભાર છે ને એવું બધું વર્ણન કર્યું. આમાં આ વાંકું, કોઈની પૂંછડી વાંકી, કોઈના શિંગડા વાંકા, કોઈની ચાંચ વાંકી, વગેરે વગેરે વગેરે. ત્યારે સાંભળી શિયાળ બોલ્યું, દાખે દલપત રામ, અન્યનું તો એક વાંકું આપના 18 છે. આ અન્યોક્તિ અલંકાર કહેવાય. ત્રણ ધી ને શેખ વહુ. આ શિયાળ અને ઊંટની આપણી વાત કરી, એના દ્વારા આપણને શિખામણ આપી આ છે કવિ દલપત રામ. હા, કે ઊંટ જેવા નહીં બનતા, 18 પોતાના વાંકા હોય. હા, અને બીજાના દોષ કાઢે છે ઊંટ. પોતાના ઘરના બારી બારણા કે દિવાલ કાચના હોય ત્યારે કયો ડાયો માણસ બીજાના લાકડા કે લોખંડના કે પથ્થરના ઘર ઉપર પથ્થર ફેંકે? પોતાને નુકસાન થવાનું. આપણામાં જે અગણિત દોષો પડ્યા છે ત્યાં કોકની સામે દોષ દ્રષ્ટિથી આંગળી ચીંધણું કરવું એ જરાય વ્યાજબી નથી. અને યુધિષ્ઠિર પણ કહે મને કોઈ ખરાબ મળ્યું જ નહીં, દ્રષ્ટિ તો એવી સૃષ્ટિ, પોતે સારા, આપ ભલા જગ ભલા. બોલો કોણ સાચું? કદાચ બંને સાચા, પણ દુર્યોધને ગુણોની ઉપેક્ષા કરી અને દોષો જ જોયા, માટે બધા ખરાબ દેખાયા. યુધિષ્ઠિરે દોષોની ઉપેક્ષા કરી, ગુણો જ જોયા, માટે બધા સારા દેખાયા. દરેક વ્યક્તિમાં વિતરાગ સિવાય દરેક વ્યક્તિમાં ગુણ દોષ બંને હોય ઓછે વચ્ચે પ્રમાણમાં. જીવની પોતાની જેવી ભૂમિકા હોય એ પ્રમાણે કાક વૃત્તિ હોય, કાગડા જેવી વૃત્તિ, તો એ વિષ્ઠાને ગંદકી ઉપર એનો ચાંચ બોલશે, અને હંસ જેવી વૃત્તિ હોય તો એ મોતી શોધશે. તો બધે બંને જ હતા, પણ કોને મુખ્યતા આપવી, આપણે શું જોવું એ તો આપણે જ નક્કી કરવાનું છે. જો આપણો સ્વભાવ ગુણ જોવાનો પડી ગયો હશે તો કસાઈઓમાં અને વેશ્યાઓમાં પણ આપણને ગુણીજનો મળશે. બોલો, ગુણ દ્રષ્ટિ હશે તો ગમે એવો કોઈ આતંકવાદી હશે, એમાં હૃદયના કોક ખૂણે માનવતાનો કોક ગુણ તો નો દીવડો નાનકડો ટમતો ટમતો હશે. જરૂર છે ગુણ દ્રષ્ટિ કેળવવાની.
જો આપણો સ્વભાવ દોષો જોવાનો પડી ગયો હશે તો સાધુમાં પણ આપણને દોષીજનો દેખાશે. ભગવાનમાં દોષ જોનાર નહોતા, ગોસાળો વગેરે. આપણે એવા ધંધા કરી આવ્યા છીએ, ભગવાનમાં દોષો જોયા છે. બોલો, ભગવાન કરતા તો હવે ચડિયાતું કોઈ નહીં, છતાં પણ આપણે એમાં પણ દોષ જોયા. બ્રહ્મચર્ય પાલન મન વચન કાયાથી અણશુદ્ધ રીતે કરવું એટલે કેટલું કપરું છે એ સૌ જાણે છે. માટે તો સ્થૂલીભદ્રજી 84 24 સુધી યાદ રહેવાના છે ને, માટે જ આવા ઉત્તમ સાધ્વીજીની અશ્રુસભર અનુમોદના અને દર્શન કરવાનો લાભ ચૂકતા નહીં. ખરેખર સાચી ઈચ્છા થાય કુતોલવાડીની તો વીરતીદૂતને પૂછાવશો, એટલે કે વીરતીદૂતના સંપાદક છે અહીંયા, એનો નંબર પણ છે, પ્રતિકભાઈ કંઈક નામ છે, એમાં નંબર આપેલું છે. તો અમે સેવામાં હાજર રહીશું, એટલે કે તમારા સાધ્વીજી ભગવાનનું નામ અને સમુદાય પણ તમને જણાવીશું. આ ઉપરનું લખાણ કર્યાને ત્રણેક મહિના થયા અને એ ત્રણેક મહિનામાં આજ સાધુજી ભગવાન અને એમના વૃંદની, વૃંદ એટલે સમૂહ, એની બીજી ઘણી વિશેષ વાતો પણ જાણવા મળી. જાણવી છે તમારે, સાંભળવી છે એમ? ભલે, જરા આંખ ખુલી રાખજો ભલા. હા, કાન પર ખુલ્લા પણ આંખ તો ખાસ ખુલ્લી. આ સાધ્વીજી ભગવાન એક જગ્યાએ 5-6 સાધ્વીજીને પાઠ આપતા હતા, ભણાવતા હતા. એમાં બાજુમાં બેઠેલા સાધ્વીજીને તે તે પદાર્થના નિરૂપણ વખતે સહજ રીતે હાથથી સ્પર્શ કરવાનું બન્યું. આમ એ સમજાવતા એટલે થોડો હાથ તો આમ હલે ને, બાજુમાં કુદરત બેઠા હશે એટલે આમ જરાક હાથ લાગી ગયો. એમને એ પદાર્થ તરફ વિશેષથી લક્ષ્ય બંધાવવું વગેરે કારણસર હશે એમને. જો આ જરા આમ આમ કોઈ પણ કારણે જરાક આમ થયું અને હા, સીધો તો શરીર સ્પર્શ નહોતો પણ વસ્ત્રનું અંતર તો હતું, બરોબર. પણ એ વસ્ત્રથી અંતરિત થયેલા પણ એવા શરીર ઉપર આમ જે હાથ પડ્યો અને બીજા દિવસે એ સાધ્વીજીએ આ સાધ્વીજીને ખૂબ જ હર્ષોલ્લાસ સાથે એક વાત કરી. શું હશે ભલા? ગઈકાલે તમે મને હાથથી સ્પર્શ કરેલો, પણ તમે જે સ્થાને સ્પર્શ કરેલો ત્યાં મને ગુમડું થયેલું હતું થોડી, અને ઘણા વખતથી દવા લેવા છતાં પણ એ મટતું ન હતું. અને તમે અડ્યા ત્યારે મને પીડા પણ થઈ, ત્યારે મેં વિચાર પણ કરેલો કે આવતીકાલે આપની બાજુમાં નહીં બેસું, વળી સ્પર્શ કરવાનું થાય તો મને દુખે. પણ આશ્ચર્ય એ સર્જાયું. શું થયું હશે? ગુમડું રાતોરાત ગાયબ થઈ ગયું. આ કઈ લબ્ધિ કહેવાય ખબર છે? 48 લબ્ધિમાંની એક લબ્ધિ છે.
આમર્ષ ઔષધિ લબ્ધિ. આમર્ષ એટલે સ્પર્શ, એ ઔષધિ રૂપ બની જાય. હાથનો કે કોઈ પણ સ્પર્શ, બીમાર હોય કોઈ વ્યક્તિ ગમે એવી, અને આ સ્પર્શ કરે અને એનું બીમારી ગાયબ થઈ જાય. અરે શરીરનો સ્પર્શ, એમના શરીરને સ્પર્શીને આવતો પવન એ પણ જો રોગીને અડે ને તો એ રોગ મટી જાય. આવી આવી લબ્ધિઓ તપસ્વી અને સંયમી આત્માઓને પ્રગટ થઈ શકતી હોય છે. તો અહીંયા હા, અને સવારે ઉઠી ત્યારે મેં જોયું અને મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. સાવ જ ગાયબ, એમ નહીં બિલકુલ કે થોડું ઓછું થઈ ગયું, નાનું થઈ ગયું, થોડું ચીઠું તો ચઠ્ઠા ચીઠું તો રહી જાય કે નહીં, કાંઈ જ નહીં, બિલકુલ નોર્મલ ચામડી થઈ ગઈ. આપના સ્પર્શ માત્રથી આખું ગુમડું ખતમ થઈ જાય એ આપની કેવી જબરજસ્ત લબ્ધિ. આ પ્રસંગ બન્યાને માત્ર ત્રણેક મહિના જ થયા છે. બ્રહ્મચર્યની નિર્મલ પરિણતિ એ સાધ્વીજીમાં અંશતઃ આવી કોઈ આમર્શ લબ્ધિ ઉત્પન્ન કરી દે તો એમાં કોઈ આશ્ચર્ય નથી. કંઈક એવી વાત આવે છે, રાજાની રાણીને એ તાવ મટતો નહોતો અને પેથરસા મંત્રી હતા એ રાજાના, અને એમને ખબર પડી એટલે એમણે પોતાના ધર્મપત્ની એટલે માણસને મોકલ્યો ઘરે અને પોતાના ધર્મપત્ની પ્રાય પ્રથમણી કે નામ હતું, એમના દ્વારા એક સાલ મંગાવડાવી. બસ એ સાલ એમણે સ્વહસ્તે રાણીબાને ઓઢાડી દીધી અને જોત જોતામાં તાવ છૂમંતર થઈ ગયો. આ સત્ય ઘટના. રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. અનેક વૈદ્યો હકીમોને બોલાવ્યા, ઉપચારો કેટલા કરાવ્યા તોય હઠીલો તાવ મટતો નહોતો અને આ સાલ ઓઢાડવા માત્રથી મટી ગયું, શું ચમત્કાર? પૂછ્યું રાજાએ. ત્યારે મંત્રીશ્વરે ખુલાસો કર્યો કે ભીમ નામના કોઈ શ્રાવક એમણે સજોડે ચોથું વ્રત બ્રહ્મચર્ય વ્રત ઉચરાવ્યું હતું અને એની અનુમોદના કે ખુશાલી સ્વરૂપે એમણે અનેક પોતાના પરિચિત કે સગા સંબંધી વગેરેને સાલ મોકલાવી હતી અને એમણે મને પણ સાલ મોકલાવી હતી. એ મેં આજ સુધીમાં ઉપયોગ એનો કર્યો નહોતો. શા માટે? ક્યારેક એમના પત્ની પૂછતા, તમે આ સાલ કેમ વાપરતા નથી, બીજી જૂની વાપરો છો, આ સારી નવી સરસ છે વાપરો ને. તો કે નહીં, એ વાપરવાની મારામાં હજી હમણાં લાયકાત નથી. કેમ? બ્રહ્મચર્ય વ્રત એને સ્વીકાર્યું છે અને એમણે મોકલાવેલી આ સાલ જ્યાં સુધી હું એ વ્રત ન સ્વીકારી શકું, આપણે બંને વ્રત ન સ્વીકારી શકીએ ત્યાં સુધી એનો ઉપયોગ મારાથી થઈ શકે જ નહીં. કેટલી સમજણ ને કેટલો વિવેક ને કેવી ભાવના છે ઉત્તમ.
અને સામે એમના વાઈફની પણ ધર્મપત્ની પણ એવા જ નીકળ્યા. તો પછી આજથી શરૂઆત કરી દઈએ. બોલો, તરત તાને મહાપુણ્ય શુભસ્ય શીઘ્રમ. હા, સારો ભાવ આવે તરત અમલમાં મૂકવાનો, ફરી જતાની તો વાર ન લાગે. એમણે વિધિપૂર્વક તરત ચોથું વ્રત અંગીકાર કર્યું. એટલે ધીરે ધીરે એમનામાં પણ એવી લબ્ધિ કે શક્તિ ઉત્પન્ન થઈ ગઈ. પછી કદાચ એ શાલને ઓઢી પણ હશે, પણ એ શાલ હાથમાં લઈ નવકારવીર ઘણી હશે, પ્રાર્થના કરી હશે અને તરત પછી પોતાના હાથે ઓઢાડી દીધી અને એના પ્રભાવે આ મટી ગયું. એવો ચાંપરાજવાળો બારવટીયો, એની પર કંઈક વાત આવે છે. આમ તો બારવટીયો થઈ ગયો હતો અને એમાં પણ કોઈ અંગ્રેજી લેડી એટલે અમલદાર કે મોટો ઓફિસર હતો, એની પત્ની, એને પણ કોઈ ભયંકર પેટ ભયંકર દર્દ હતું, મળતું જ નહોતું.
પેટમાં
હા, અને આ ખબર પડી, ચાંપરાજ બારવટી હતો ને એ વખતે તો, હા, તો એણે શું કર્યું, પોતાના પસીનો પાણી મંગાવ્યું, એમાં પસીનાના બે ચાર ટીપા નાખ્યા અને પીવા માટે આપ્યું અને તરત પેટનું દર્દ છૂ મંતર થઈ ગયું. કારણ કે એ પણ નૈષ્ઠિક બ્રહ્મચારી હતો. એમાં પણ વિશેષ કરીને એની માતા કેટલા મર્યાદાયુક્ત જીવન જીવતા હતા એનો પ્રસંગ એમણે કંઈ બતાવ્યો કે પોતે સાવજી પારણામાં ઝૂલતો હતો જ્યારે આ ચાંપરાજ, એ વખતે એના પિતાએ એમની માતા એટલે એમની ધર્મપત્નીને સહેજ કંઈક આમ હડપલું સહેજ કર્યું આમ, અને ઓલો આંચકો, એ હું જોતો હતો ઘોડિયામાં જોતો હતો, અને મારી માતાને બહુ આંચકો લાગ્યો. અરે રે રે, આ જોઈ ગયો, આ ચેષ્ટા તો એ કેવો પાકશે, એટલો આઘાત લાગ્યો, અમે જીભ કચરીને પોતાનું આયુષ્ય પૂરું કરી નાખ્યું. બોલો, આવી સાત્વિક એ માતા હતી અને એનો દીકરો ચાંપરાજ એ પણ આવો પાક્યો. આવા પસીનાથી પણ પીડા ગાયબ થઈ ગઈ. તો અહીંયા પણ આવું જ થયું. તો સામેવાળાનું એ પણ પુણ્ય અને શ્રદ્ધા એ જરૂરી છે તો મટે, પણ આવું જ આ કાળમાં એ બની શકે છે એ હકીકત છે. હવે બીજો પ્રસંગ, શંખેશ્વરની રાધનપુરવાળી ધર્મશાળામાં 20 રૂમો સાધ્વીજી ભગવંતોને ઉપાશ્રય રૂપે ફાળવવામાં આવી છે. અલગ અલગ ગ્રુપો અલગ અલગ રૂમમાં રહે એ સ્વાભાવિક છે. દરેક રૂમમાં 4 ક્યાં 3 ક્યાં 2 ઠાણા પણ રોકાયા હોય. એમાંની એક રૂમમાં 9 જણાનું ગ્રુપ રોકાયેલું હતું.
જેમણે એ રૂમ જોઈ હશે એમને અનુભવ હશે કે એ રૂમમાં 9 જણે રહેવું એટલે કઈ રીતે રહેવું, 4-5 જણામાં કમાય. એમાં બીજું એક 12 સાધ્વીજીનું ગ્રુપ વિહાર કરીને આવ્યું. ઓલરેડી ઓવરલોડ તો હતો જ, 4-5 જગ્યાની જગ્યાએ 9 સાધ્વીજીનું ગ્રુપ એમાં હતું, બીજા 12 સાધ્વીજીનું ગ્રુપ વિહાર કરીને આવ્યું. અને એ નવું ગ્રુપ આ જૂના ગ્રુપના ગચ્છનું ન હતું, સમુદાય કે ગચ્છ એક નહોતો. તે વખતે બધી રૂમોમાં સાધ્વીજી હોવાથી આવનાર નવા ગ્રુપને જગ્યા મળી નહીં, ક્યાં રોકાવું એ પ્રશ્ન ઊભો થયો. ત્યારે આ જૂના ગ્રુપના એવા દ્રઢ સંસ્કાર કે ગમે તે કરીને પણ મહેમાન સંયમીઓને સહાય કરવી, આ સાધુતા સહાય કરે તે સાહુ. એટલે તરત જ મુખ્ય સાધ્વીજીએ નવા ગ્રુપના સાધ્વીજીને પૂછ્યું કે તમે કેટલા ઠાણા છો? જો પાંચેક હો ને તો આ રૂમમાં જ પધારી જાઓ, 9 ને 5 14 થઈ જાય. અમે 9 છીએ પણ વાંધો નહીં, રાત્રે સંથારો બહાર અમે લોબીમાં કરીશું, આ ભલે અંદર, અને ગમે તે રીતે આપણે સેટ કરીશું. પણ નવા આવેલા સાધ્વીજી ખૂબ આશ્ચર્ય પામ્યા, ખૂબ ધન્યવાદ, પણ અમે તો 12 છીએ, 12 જણા, કોઈ પણ હિસાબે એક રૂમમાં રહેવું શક્ય નહીં બની શકે, જગ્યા જ ન હોય તો તમે પણ શું કરી શકો? છેવટે એક સામાનવાળો ધૂળવાળો નાનો હોલ ખાલી કરાવીને એમાં એ સાધ્વીજીઓ રોકાયા. આ સાધર્મિક વાત્સલ્યના સંસ્કારનું મુખ્ય કારણ શું હતું કે સાધ્વી વંદના જે ગૃહિણી હતા, જે અત્યારે તો નથી, કાલધર્મ પામ્યા ત્રણેક વર્ષ થઈ ગયા છે, પણ એમણે પોતાના એ ગ્રુપમાં એવા સંસ્કાર સાધર્મિક વાત્સલ્યના રેડ્યા છે કે ન પૂછો વાત. આપણે સાધર્મિક વાત્સલ્ય ભાદરવા સુધી છઠ આવે ત્યારે મમ મમ કરવું મીઠાઈ, હા, એ લગભગ એટલામાં એ ભોજનમાં જ માત્ર સીમિત રાખ્યું છે. પણ સાધર્મિક વાત્સલ્યના આવા પણ અનેક પ્રકારો, કોઈને કોઈ રીતે બીજા આપણા સાધર્મિકને સહાયક બનવું. આ વર્તમાન સાધ્વીજીના શબ્દોમાં કહું તો, એટલે આ જ ગ્રુપના હતા, એ નવઠાણા જે હતા તે આ સાધ્વીજીના ગ્રુપના જ હતા. અમે ક્યાંક રોકાયા હોઈએ અને બીજું ગ્રુપ વિહાર કરીને આવે તો આ અમારા ગુણીનો દ્રઢ નિર્ણય અમને તરત કહી દે કે અત્યારે આપણે માત્ર 1 કે 2 ગળા જ પાણી લાવવું. હા, મહેમાન સંયમીઓને વધારે જરૂર હોય એટલે તેઓ બધું વોરી લે એ પછી જ આપણું પાણી લાવવું. આ શિષ્ટાચાર, આ સાધર્મિક વાત્સલ્ય, આટલી ઉદારતા. એમ નહીં કે આટલા આવે પેલા આપણે ઝપાટે ફટાફટ ફટાફટ આપણા બધા ગોળા વોરી લઈએ જલ્દી, નહીં.
અનિવાર્ય હોય તો એકાદ ઘડો પોતે વરવો, બાકીનું મહેમાનો માટે રાખી દેવાનું. એ બધા વરી લે પછી જ આપણે વરવાનું. બસ આવું ઘર ઘરમાં આવું વાતાવરણ સર્જાય તો એકબીજા માટે, એકબીજાને કેમ હેલ્પફુલ બનવું, સહાયક બનવું. બ્રહ્મચર્યની સુરક્ષા માટેના એમણે અજમાવેલા ઉપાયો નીચે મુજબ છે. આ ઉપાયોનું પોતાના આખા ગ્રુપમાં પાલન કરાવડાવે છે. દરેક જ એમાં અપવાદ ખરો. એવા 6 નિયમો બતાવી છે અહીંયા. પહેલું, ગોચરી વરવા ભર બપોરે ઉનાળામાં પણ જવાનું હોય કદાચ તો પણ કામડી આખી ઓઢીને જ જવું, જેથી વિભૂષા બિલકુલ ન રહે. ગમે એટલી ગરમી થાય, કામડી આખી ઓઢી પટ્ટો બનાવીને આમ નહીં ખભા ઉપર બપોરે પણ, આ બપોરે તડકો હોય તો પણ આખી કામડી પૂરી ઓઢીને જ જવું. બીજો મુદ્દો, દેરાસર પણ બને ત્યાં સુધી એકલા ન જવું. 100 ડગલામાં હોય તો પણ, નજીકમાં મોસામ તો પણ સંઘાટક સાથે જવું. સંઘાટ એટલે સાથે કોઈને કોઈ હોય, એકલા એકલા નહીં જવાનું. ત્રીજું, ગોચરી પણ સંઘાટક જ, એટલે કે ઓછામાં ઓછા બે, એકલા તો નહીં જ જવાનું. મોટી ઉંમરના હોય એમની વાત કદાચ અલગ, બાકી તો યુવાન સાધુ કે સાધ્વીજી એમને બે, આમ તો શાસ્ત્રમાં સાધ્વીજીઓ માટે 3ની વાત છે. સાધુ ભગવંતોએ 2 જણાએ જવાનું ઓછામાં ઓછા, સાધ્વીજીએ ઓછામાં ઓછા 3 જણાએ જવાનું. કાળનો પ્રભાવ અત્યારે અલગ છે. ઠાણા પોતે 2 હોય કે ક્યારેક તો આજકાલ એકલા પણ હોય તો ત્યાં ક્યાંથી સંઘાટક કાઢે. પણ આ બહુ મહત્વની વાતો છે બ્રહ્મચર્યની રક્ષા અને શુદ્ધિ માટે. મુમુક્ષુ બહેનો કોઈ એકાદ સાધ્વીજીના અતિ પરિચયમાં ન આવે એ માટે એમને ગ્રુપના દરેક સાધ્વીજીઓના સંપર્કમાં રાખવા, અલગ અલગ પાસે પાઠ લેવડાવવો. કોઈ એકની પાસે તો રાગ બંધન ત્યાં થઈ જાય પાછું વળી. હા, આજે એકની પાસે, કાલે બીજાની પાસે. સ્વાધ્યાય સાંભળવો હોય તો પણ અલગ અલગ ચેન્જ કર્યા કરે, જેથી અતિ રાગના બંધન ન થાય. પાંચમો મુદ્દો, સાધુ ભગવંતોના ઉપાશ્રયમાં વિશેષ કારણસર જવાનું થાય પણ તો પણ ઓછામાં ઓછા 2 જણે સાથે જ જવાનું, એકલા કદાપી નહીં. અને છેલ્લો છઠ્ઠો મુદ્દો, કદાચ નૂતન દીક્ષિતોને પિક્ચરના ગીતો વગેરેને શોખ હોવાની શક્યતા, નવદીક્ષિતો હોય અને આ પિક્ચરો વગેરે જોયા હોય, પછી દીક્ષા લીધી હોય એવા અવસ્થામાં તો ઓલા સંસ્કારો અંદર પડ્યા હોય ને, પણ એમને સ્પષ્ટ આદેશ કે એ ગીતો યાદ કરવા નહીં. ક્યાંક વાગતા હોય ને આજુબાજુમાં ક્યાંક મોટા અવાજે તો પણ સાંભળવાની, જગ્યા બદલી નાખવી. અને આવી બીજી પણ ઘણી બધી બાબતો હા આ ગ્રુપમાં આ બધા નિયમો રૂપે નક્કી થયેલ છે. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, હે પ્રભુ, અમને પણ શું છે શીર્ષક, આવા બનાવજો. આ સાધુજી ભગવાન જેવા પાપ ભીરુ, પાપ પ્રત્યે શુભ ધરાવનારા, નૈષ્ઠિક બ્રહ્મચર્યનું પાલન કરનારા એવા અમને.